નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. સ્માર્ટ મીટરને લઈને ફરી એક વખત સરકાર જ્યારે સક્રિય બની છે કે હવે સ્માર્ટ મીટર તો લાગશે જ. એકાદ વર્ષ પહેલા આ સ્માર્ટ મીટરને લઈને જ્યારે સરકાર સક્રિય બની હતી ત્યારે લોકોના ઘર સુધી સ્માર્ટ મીટર પહોંચી પણ ગયા હતા. ઘણા બધા લોકોના ઘરે સ્માર્ટ મીટર લાગી પણ ગયા. એ લોકોએ વિરોધ કર્યો કારણ કે મસ્ત મોટા બિલો આવે છે, જેમણે ન ધાર્યું હોય એવું બિલ સ્માર્ટ મીટરની અંદર આવે છે. ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર, બાર બાર હજાર સુધીના એક મહિનાના આ સ્માર્ટ મીટરની અંદર બિલો આવેલા છે. તો કઈ રીતે આમ નાગરિક, આમ જનતા આ બિલ ભરી શકે? સરકારને એમની કોઈ ચિંતા નથી. સરકારને બસ એક જ છે કે સ્માર્ટ મીટર લાગવા જોઈએ. સ્માર્ટ સિટી તો આ લોકો ન બનાવી શક્યા, પણ હવે સ્માર્ટ મીટર આપી અને દેશભરની જનતાને આ લોકો લૂંટવાનું ચાલુ કર્યું છે. કહેવાય છે કે આ સ્માર્ટ મીટર અદાણી ગ્રુપ દ્વારા આ સ્માર્ટ મીટરને લોન્ચ કરવામાં આવ્યા છે, બનાવવામાં આવ્યા છે. એમના અદાણીના સિમ્બોલ પણ આપણે મીટરો ઉપર જોયા છે. એટલે કંઈક ને કંઈક જનતાનું પણ કહેવું છે કે અદાણીને મોટો ફાયદો કરાવવા માટે સરકાર હવે આ સ્માર્ટ મીટર લઈને આવી છે. ત્યારે વર્ષ પહેલા જે રીતે સ્માર્ટ મીટર લગાડવા માટે જે જે અધિકારીઓ લોકોના ઘરે પહોંચ્યા હતા, ત્યારે ઘણા બધા લોકોએ આ સ્માર્ટ મીટરનો ખૂબ મોટો વિરોધ કર્યો હતો. જેમ જેમ આ વિરોધ પ્રદર્શન વધતું ગયું એમ એમ સરકારને એવું લાગ્યું કે હાલ અત્યારે સ્માર્ટ મીટર આ જનતાને આપવા યોગ્ય નથી, કારણ કે ચૂંટણીઓ આવી રહી હતી. એટલે એ સ્માર્ટ મીટરને એ લોકોએ થોડો સમય માટે મોકૂફ રાખ્યા. પરંતુ હવે ફરી એક વખત જ્યારે સ્માર્ટ મીટરનો મામલો સામે આવ્યો છે, સરકાર એમના પ્લાનની અંદર એક્શન મૂડમાં આવી છે, ત્યારે અમે બે દિવસ પહેલા ગુજરાતના લોક ડાયરાના સાહિત્યકાર કીર્તિદાન ગઢવીના મોઢે પણ આ સ્માર્ટ મીટરના વખાણ સાંભળ્યા હશે. ત્યાર પછી જનતાએ એમનો ટ્રોલ કર્યો, પરંતુ કંઈક ને કંઈક આ કલાકારો પણ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં હોય એવું સ્પષ્ટ દેખાય છે. બે દિવસ પહેલા વિધાનસભામાં પહોંચ્યા હતા, એમને આમંત્રણો આપ્યા હતા, એટલા માટે ગાંધીનગર પહોંચ્યા અને વિધાનસભાની અંદર આ કલાકારોએ વિધાનસભાને સાંભળવાનો લાભ પણ લીધો. ત્યારે મારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે એક સ્ટેજ પરનો હાસ્ય કલાકાર હોય કે પછી સાહિત્યકાર હોય કે પછી કથાકાર હોય, જ્યારે રાજનીતિમાં ભળે છે ત્યારે સમજી લેવાનું કે દેશની જનતાની પરિસ્થિતિ ખૂબ સંકટમાં મુકાવાની છે, પ્રચારો કરવાના છે. હવે આ કલાકારોના ફેન ફોલોઈંગ ખૂબ મોટા હોય છે, લોકો એમની વાત માનશે, ફરી એક વખત ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીને વોટ આપશે, એટલે ફરી એક વખત આ લોકો એમની મનમાની કરશે અને સ્માર્ટ મીટર કોઈ પણ સંજોગે પબ્લિકના ઘર સુધી આ પહોંચાડીને રહેશે. ત્યારે આ વાતને લઈને એક મહિલાએ ખૂબ સરસ વાત કરી છે. જે રીતે મહિલાનું કહેવું છે કે અન્ય દેશોની અંદર વીજળી, શિક્ષણ, સ્વાસ્થ્યની સુવિધાઓ ફ્રીમાં મળે છે, ત્યારે ભારત દેશ તો એક એવો દેશ છે કે જે સૌથી વધારે ટેક્સ પે કરે છે, લોકો પાસેથી સૌથી વધારે ટેરિફ લે છે, તો ભારત દેશની જનતાને આ બધી સુવિધાઓ ફ્રીમાં કેમ નથી મળતી? મહિલાએ જે રીતે વાત કરી છે ખૂબ સાચી વાત કરી છે અને એમનું કહેવું છે કે જે રીતે આ સ્માર્ટ મીટર લગાવવાની સરકાર વાતો કરી રહી છે, ત્યારે જ્યારે જ્યારે આ સ્માર્ટ મીટરનો વિરોધ થાય છે ત્યારે જનતાને ભટકાવવા માટે સરકાર શું કરે છે એ પણ આ મહિલાના મોઢે તમે એક વખત સાંભળી લો.
आटे, दाल, चावल तक पे जी एस टी ले रहे हैं, जो कि विश्व में कहीं पर नहीं है। भारत विश्व में सबसे ज़्यादा टैक्स लूटने वाला देश है, अभी ट्रंप ने भी कही ये बात। तो अगर सबसे ज़्यादा लूटने वाला देश है, जनता की जेब काटने वाला देश है, तो क्या वो सब कुछ प्राइवेट हाथों को सौंप देगा? ये तो बड़े बड़े कैपिटलिस्ट कंट्रीज में भी शिक्षा, चिकित्सा, बिजली, पानी, इन पर कहाँ कहाँ पर है? सिंगापुर में या अमेरिका में या कहाँ पर है प्रीपेड मीटर? कहीं नहीं है। तो ये चीज़ हम इसका विरोध करने के लिए आज यहाँ पर खड़े हुए हैं कि All India Electricity Consumer Association इसको बिल्कुल स्वीकार नहीं करेगी और बिजली विधेयक दो हज़ार बाईस को तुरंत वापस लिया जाए।
तो मैम, ये लोगों को क्यों नहीं समझ आ रहा? क्योंकि लोगों के बीच में तो ये विरोध हमें दिख नजर नहीं आ रहा।
लोगों को उनकी राजनीतिक चेतना को तो कुंभ के कुंभ के जैसे आयोजनों में दबा दिया है। रोज नए नए भगवान खड़े कर दिए जाते हैं, कहीं खाटू श्याम, कहीं पर साईं बाबा, कहीं पर कुछ, कहीं पर बालाजी, कहीं पर बागेश्वर धाम, कहीं पर कोई बाबा, कहीं आशाराम बाबा। तो सारी बाबाओं में बटी हुई है जनता, या फिर कुंभ में जाके डुबकी लगा के अपनी जान दे मोक्ष प्राप्त करने पे लगी हुई है। तो इस तरह के राजनीतिक चेतना वही लोग आवाज़ उठा सकते हैं जो राजनीतिक रूप से चेतन है, जो सामाजिक और शैक्षिक रूप से कुछ जानते पूछते हैं। बाकी जनता को इन्होंने बर्बाद करके रख दिया है। जनता आवाज़ ना उठाए इसी के लिए तो शिक्षा को बंटाधार कर रहे हैं, इसलिए तो शिक्षा को बर्बाद कर दिया है। क्योंकि सही मायने में शिक्षित होगा कोई तो सवाल पूछेगा, सवाल पूछने लायक ये शिक्षा दे ही नहीं रहे हैं। ये ऐसी शिक्षा दे रहे हैं जो इनके खाली नौकर बने, जो इनकी जी हुजूरी करे। अब जरा सा भय दिखाकर ये उसकी नौकरी छीन लें तो वो कोई आवाज़ ना उठा पाए। तो ये हाल है कि जनता आवाज़ इसीलिए नहीं उठा पा रही कि जनता राजनीतिक रूप से, सामाजिक रूप से आ, बिल्कुल अचेत है, और आर्थिक रूप से इतनी कंगाल है, लेकिन हाँ, धार्मिक रूप से उसको पाँच हजार साल पुरानी के पुरानी संस्कृति के नाम पर ज़रूर बेवकूफ़ बनाया जा रहा है और अंधता में डुबोया जा रहा है और उनके ऊपर अंधविश्वास, मोक्ष, पुनर्जन्म, फलानी ढिकानी चीज़ें लाद दी जा रही है। उनसे वो उबर पाए तो बात करें। उनके अपनी समस्याओं का कारण वो अपने कर्मों का फल समझ लेते हैं। वो इस व्यवस्था की तरफ देखते ही नहीं है कि इस व्यवस्था के कारण उनके साथ ये सब हो रहा है। तो ये व्यवस्था अपना सुख चैन से आराम से लूटती रहती है, लोगों के गले काटती रहती है। तो हम इसके विरोध में प्रदर्शन कर रहे हैं और जनता को सचेत करने का काम हमारा उद्देश्य है।
मैम, लोग ये भी कह रहे हैं कि राम राज्य आ गया, सब तो सब अच्छा है, हमारे वर्ल्ड में बहुत अच्छी इमेज बन चुकी है, जहाँ जाते हैं वहाँ इंडिया को पूछा जाता है।
कहाँ पूछा जाता है? पूछिए जरा, भुखमरी में कौन से पायदान पर भारत खड़ा है? एक सौ ग्यारह, एक सौ डेढ़ सौ देशों की लिस्ट में एक सौ ग्यारहवें पायदान पर भारत खड़ा है। भारत तो बांग्लादेश और पाकिस्तान से भी नीचे, नेपाल से भी नीचे चला गया है। आप भ्रष्टाचार में सर, सर्वोच्च स्थान पर है। भारत में भ्रष्टाचार के इंडेक्स में भारत सबसे ऊपर है। भारत गरीबी के और इसके महंगाई के इंडेक्स में आ, सबसे निचले पायदान पे है। तो कहाँ कहाँ पर आप रोएंगे? और जहाँ हमारे प्रधानमंत्री जी जाके सवाल पूछे, कोई जवाब देंगे कुछ और। सवाल पूछे सवाल पूछा जा रहा है कि भाई आप अडानी पे केस करेंगे कि नहीं, अडानी पे अमेरिका में केस हो रहा है, उसके लिए आप क्या कहते हैं? वो कह रहे हैं भारत एक लोकतंत्र है, भारत बहुत महान है, भारत पाँच हजार साल पुरानी संस्कृति है, हमारे लिए सब समान है। मतलब उसको कुछ पता ही नहीं है, वो पूछा क्या जा रहा है, जवाब क्या दे रहा है। इसी तरह से अंधभक्त कह रहे हैं कि भारत का बहुत सम्मान बढ़ गया, लेकिन जो इंटेलेक्चुअल्स हैं और जिन्हें पता है, जो विश्व की राजनीति की जानकारी रखते हैं, उन्हें पता है कि भारत की जो पाँच ट्रिलियन इकोनॉमी की बात कर रहे हैं, दिन पे दिन भारत दिवालिया होता जा रहा है। अभी देखिए दो तीन महीने से लगातार शेयर मार्केट किस तरह से धराशायी हो रही है। तिरानवे चौरानवे लाख करोड़ रुपया डूब चुका है। और इनका कहना है कि वो अपना वो लेके कैमरा लेके जंगल में घूम रहे हैं शेर ढूंढते हुए हैं, और लोग मर रहे हैं, आत्महत्याएं कर रहे हैं कि उनका पैसा डूब गया। तो सेबी की चेयरमैन को इन्होंने इतना महान बना दिया था कि उसके वो तो भ्रष्टाचार किया ही नहीं है, जबकि वो पूरी तरह से लिप्त थी भ्रष्टाचार में, अडानी के साथ उसका। वो
लोगों को तो पता ही नहीं है कुछ सेबी के बारे में।
हाँ, पता ही नहीं है। बस ये सब चीजें हैं जिनके लिए समाज के अंदर जाकर चेतना प्राप्त जगाने की जरूरत है और उसी उद्देश्य से हम जंतर मंतर पे आज इकट्ठा हुए हैं।
તો સાંભળ્યા પછી તમારું શું કહેવું છે? જે રીતે અત્યારે ભારત દેશની અંદર ચાલી રહ્યું છે એ રીતે જ આ મહિલાએ વાત કરી છે. જનતાનું મન ભટકાવવા માટે નવા નવા ભગવાનો આ લોકો ઊભા કરે છે, નવા નવા બાબાઓ લાવે છે, નવા નવા સાધુ સંતોને આ લોકો પ્રચાર પ્રસાર કરવા માટે લાવે છે. ધર્મના નામની ફરી એક વખત રાજનીતિ કરી અને તમારું મન ભટકાવે છે.
એટલે આ બધાથી સાવધાન રહેવું એ તમારી જવાબદારી છે. પરંતુ જે રીતે સ્માર્ટ મીટરને આ લોકો જનતાના ઘર સુધી પહોંચાડવા માટે અત્યારે એક્શન મૂડમાં આવ્યા છે, તો કંઈક ને કંઈક મને પણ એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં આ તકલીફ, આ સમસ્યાનો સામનો કરવા માટે આપણે બધાને તૈયાર રહેવું પડશે. કારણ કે સ્માર્ટ મીટર લાગવાના છે એ સો ટકા છે, પરંતુ જો જનતા એમની રીતે રસ્તા ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરશે તો કંઈક ને કંઈક આ સ્માર્ટ મીટર લગાવવાનું સરકાર ફરી એક વખત ટાળી પણ શકે છે. હાલ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું દોસ્તો ભૂલશો નહીં. જય હિન્દ.